જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એ સ્પેશિયલ સિનિયર સિટીઝન માટે છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે બીએસએનએલે સિનિયર સિટીઝન માટે એક ખાસ પ્લાન લોન્ચ કર્યો છે, જેનું નામ છે સન્માન પ્લાન. હવે આ સન્માન પ્લાનની અંદર સિનિયર સિટીઝનોને શું ફાયદો મળવાનો છે? ઇન્ટરનેટ વાપરનારા સિનિયર સિટીઝનો માટે આ વીડિયો ખાસ ઉપયોગી છે, કારણ કે બીએસએનએલ દ્વારા હવે ફોરજી પણ લોન્ચ કરી દેવામાં આવ્યું છે, એટલે નેટવર્કના જે ઇસ્યુ હતા એ પણ હવે સોલ્વ થઈ ગયા છે. મિત્રો, વાત કરીએ તો બીએસએનએલ ઘણીવાર તેના ગ્રાહકોને અનોખા પ્લાનથી આશ્ચર્યચકિત કરી દે છે અને હવે કંપનીએ વધુ એક પ્રભાવશાળી પ્લાન સાથે ખાસ કરી અને વરિષ્ઠ નાગરિકોના જે દિલ છે એ જીતી લીધા છે. બીએસએનએલે દિવાળીના ખાસ પ્રસંગે વરિષ્ઠ નાગરિકોને એક ખાસ ભેટ આપવા માટે બીએસએનએલ સન્માન પ્લાન લોન્ચ કર્યો છે. આ એક મર્યાદિત સમયગાળાનો પ્લાન છે, જે તમને વારંવાર રિચાર્જની ઝંઝટની અંદરથી મુક્તિ આપે છે. અને હા, આની અંદર ત્રણસો ને પાસઠ દિવસનો જે પ્લાન છે એ પણ ખૂબ જ સસ્તો છે. તો ચાલો જાણીએ આ પ્લાન સાથે તમને શું શું મળશે. મિત્રો, વાત કરીએ તો સરકારી માલિકીની બીએસએનએલે વરિષ્ઠ નાગરિક માટે ઓછી કિંમતનો વાર્ષિક પ્લાન લોન્ચ કર્યો છે. આ વાર્ષિક પ્લાન જે છે એ અઢારસો રૂપિયામાં એક વર્ષની વેલિડિટી, અમર્યાદિત કોલિંગ અને દરરોજ બે જીબી ઇન્ટરનેટ ડેટા ઓફર કરે છે. આ જે પ્લાન છે એ સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે છે. આ પ્લાનની અંદર કંપની તરફથી મફતની અંદર સીમકાર્ડ પણ આપવામાં આવે છે. આની અંદર છ મહિનાનું બીઆઈ ટીવી સબસ્ક્રિપ્શન પણ મફતની અંદર ઉપલબ્ધ થશે અને બીએસએનએલ સન્માન પ્લાન મર્યાદિત સમયની ઓફર છે. આ ત્રણસો ને પાસઠ દિવસનો મોબાઈલ પ્લાન ફક્ત અઢાર નવેમ્બર સુધી જ ઉપલબ્ધ હતો, એટલે કે હવે બે ત્રણ દિવસ જ બાકી છે. હવે બીએસએનએલે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ફોરજી સેવા પણ શરૂ કરી દીધી છે. આપણે વાત કરીએ તો બીએસએનએલ દ્વારા સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ચોવીસમી એની વર્ષગાંઠ હતી ત્યારે ફોરજી સેવા શરૂ કરી છે. દેશભરની અંદર ફોરજી સેવા શરૂ કરી અને બાણું હજાર નવા મોબાઈલ ટાવર ઉમેરી અને કંપનીએ જે નબળું નેટવર્ક હતું અને સિગ્નલ ન હોવાની જે સમસ્યા છે એની અંદર નોંધપાત્ર ઘટાડો કર્યો છે. બીએસએનએલે પોતાની ફોરજી ટેકનોલોજી વિકસાવી છે, જે વિદેશી નહીં પરંતુ સ્વદેશી છે. આની અંદર અઠ્ઠાણું હજાર સ્થળોએ ટાવર નાખવામાં આવ્યા છે, એટલે કે હવે શહેરો અને ગામડામાં દરેક જગ્યાએ ઝડપથી ફોરજી ઇન્ટરનેટ ઉપલબ્ધ થશે. મિત્રો, વાત કરીએ તો આ નેટવર્કને સરળતાથી ફાઇવજી પર પણ આપણે અપગ્રેડ કરી શકશું. બીએસએનએલનું સ્વદેશી ફોરજી સ્ટેક સરળતામાં ફાઇવજીની અંદર પણ અપગ્રેડ કરી શકાય છે. એ એક ક્લાઉડ આધારિત ભવિષ્ય માટે તૈયારી છે. આનો અર્થ એ છે કે કોઈ પણ મોટા હાર્ડવેર ફેરફારની જરૂર વગર સોફ્ટવેર અપડેટ કરવા માટે ફાઇવજીની અંદર ફેરવવું પણ શક્ય છે. હવે ટેલિકોમ મંત્રી જે જ્યોતિ એ જણાવ્યું છે કે ફાઇવજીની અંદર પણ સરળતાથી તમે બીએસએનએલને હવે અપગ્રેડ કરી શકશો. એટલે કે બીએસએનએલ ફોરજી લોન્ચ કર્યું છે અને ફાઇવજી પણ ટૂંક સમયની અંદર લોન્ચ થવા જશે. આમ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે બીએસએનએલનો સૌથી સસ્તો પ્લાન, કે જ્યારે જીઓ, વોડાફોન, એરટેલ જેવાની અંદર ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાની અંદર તમને જે એક વર્ષનો પ્લાન મળે છે, એ જ પ્લાન બીએસએનએલની અંદર વરિષ્ઠ નાગરિકો માટે ખાલી અઢારસો રૂપિયામાં છે, કે જેમાં દરરોજ તમને બે જીબી ડેટા વાપરવા મળે છે. આ ઉપરાંત અનલિમિટેડ કોલિંગ છે અને એક વર્ષની એટલે કે ત્રણસો ને પાંસઠ દિવસની વેલિડિટી છે. તો જો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, આપણી ચેનલ GovernmentSATHI અને GovernmentSATHI ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, એટલે વધારેમાં વધારે લોકો આ અઢારસોવાળી જે ઓફર છે એનો લાભ લઈ શકે, બીએસએનએલની અંદર કન્વર્ટ થઈ શકે અને આપણા સ્વદેશી નેટવર્કને હવે અપનાવી શકે. હવે બીએસએનએલે અઠ્ઠાણું હજાર જેટલા નવા ટાવર પણ નાખ્યા છે, કે જેની તમારા વિસ્તારની અંદર પણ કદાચ ટાવર આવી શકે છે. તો આપણી ચેનલને તમારો પ્યાર અને સપોર્ટ જરૂરથી આપજો.